NRIને ક્યારે લેવું, ક્યારે વેચવું, ક્યારે પ્રોપર્ટી ફ્લિપ કરવી, પ્રીલીઝ લેવી, જમીન લેવી, ટૂંકમાં પ્લોટ લેવા કે શું કરવું? અહીંયા એમની પ્રોપર્ટી હોય છે, એને મેનેજ કોણ કરે? અહીંયા એમને પ્રોપર્ટી લેવી હોય તો કોણ લે? NRIએ પ્રોપર્ટી લેવી જોઈએ કે ના લેવી જોઈએ? કઈ પ્રોપર્ટી લેવી જોઈએ? કોને લેવી જોઈએ? NRIને અમે કયા લેવલે ગાઈડ કરી શકીએ? ઘણા બધાને શિફ્ટ થઈ જવું છે. અહીંયા બિઝનેસ કરવો હોય તો એને અહીંયા જોબ જોતી હોય તો ક્યાં મળી શકે? એ એને સેટ થવું છે. દુબઈ રહેતા હતા, હવે અહીંયા સેટ થઈ જવું છે. આફ્રિકા હતા, હવે અહીંયા સેટ થઈ જવું છે. લંડન, યુએસ, ઘણા બધા છે જ્યાંથી આવે, ઓસ્ટ્રેલિયા, ગમે એને પણ એને અહીંયા કંઈક કામ કરવું છે, કંઈક ભાગીદારી કરવી છે, ક્યાંક જે કંઈ દરેક વસ્તુમાં અમે હેલ્પ કરી શકીએ છીએ. એ પાર્ટીની, એ એરિયાની, એ લોકેશનની, એનું ફ્યુચર બધે બધું તમને મળી જશે. 101% થઈ જશે. 1,10,000 એને ભાડું આવતું હતું, એમાં 3.5 લાખ રૂપિયાનો વધારો મંથલી થઈ ગયો. લંડનમાં ચોથી શેરીમાં પાંચમી ગલીમાં જે છે ને, તમે આમ જાઓ ને એટલે છઠ્ઠું મકાન જે છે ને, એની અંદર માઇક રહે છે. એ માઇકને શું પૂછવાનું, એની પાસેથી શું વિગત લેવાની, એવી બધી અમને ખબર ના પડે. એ તમને ખબર પડે. આફ્રિકાના હો તો આફ્રિકામાં શું કરવું, જ્યાં તમે રહ્યો છો જ્યાંનો એક્સપર્ટ છે. NRIની સૌથી સારી વાત એ છે કે એમને એક્સપર્ટ જોઈતા હોય છે. એમને they are very much clear કે મારે આ જ જોતું હોય છે. પણ ઘણી બધી વખતે સમયના અભાવે અહીંયા જે છે, જો તમે ક્લિયર છો તો અમે તમને 100% કન્ફ્યુઝન વગર સલાહ આપી શકીશું. કેમ 15 વર્ષ રિયલ એસ્ટેટના આજની તારીખે અમારા ક્લાયન્ટલની અંદર જો રોકાણ કરવું છે, કોઈ પણ NRI નહીં કરવું છે, 25 લાખથી, હા અત્યારે 100 કરોડ સુધી જ છે, 1000 કરોડવાળાએ કોઈએ ફોન કરવો નહીં, પણ 100 કરોડ સુધી કોઈ પણ હોય તો એને શું કામ કરવું જોઈએ, કેટલા વર્ષ માટે, શું, કેમ, કેવી રીતે, દરેક વસ્તુ અમે 100% ગાઈડ કરી શકીએ છીએ. NRIને અમે કયા લેવલે ગાઈડ કરી શકીએ? ઘણા બધાને શિફ્ટ થઈ જવું છે. મસ્કરી લાગે તો ભાઈ ગાળું ન લખતા, પણ શિફ્ટ થાય છે. કોકને આજે થવું છે, કોકને 2 વર્ષ પછી થવું છે. એ બધાને પ્રોપર્ટી લેવી જરૂરી નથી. અમે ગમે ત્યાં એને અહીંયા બિઝનેસ કરવો હોય તો, એને અહીંયા જોબ જોતી હોય તો ક્યાં મળી શકે? એ એને સેટ થવું છે. દુબઈ રહેતા હતા, હવે અહીંયા સેટ થઈ જવું છે. આફ્રિકા હતા, હવે અહીંયા સેટ થઈ જવું છે. લંડન, યુએસ, ઘણા બધા છે, જ્યાંથી આવે, ઓસ્ટ્રેલિયા, ગમે એને પણ એને અહીંયા કંઈક કામ કરવું છે, કંઈક ભાગીદારી કરવી છે, ક્યાંક જે કંઈ દરેક વસ્તુમાં અમે હેલ્પ કરી શકીએ છીએ. પ્રોપર્ટી અમે 15 વર્ષથી આ વેચીએ છીએ અને real estate 15 વર્ષ ઉપરાંત આજે 30 વર્ષનો એડવર્ટાઇઝિંગનો જે એક્સપિરિયન્સ છે એ આખે આખો સમર્પિત છે સમગ્ર NRI જેને રાજકોટમાં કંઈક કરવું છે. તમને એ ખબર છે કે NRI તો છે જ, પણ આજની તારીખે કોલકાતા, દિલ્હી અને મુંબઈ એટલીસ્ટ દિવસમાં એક ફોન આવે છે, કાં એને પ્રોપર્ટી લેવી છે ને કાં એને શિફ્ટ થવું છે. અત્યાર સુધીમાં 25 જણાને, 30 જણાને છેલ્લા 2-2.5 વર્ષમાં રાજકોટ શિફ્ટ થવામાં હેલ્પ કરી છે. જેને બિઝનેસ કરવો હતો એને બિઝનેસમાં હેલ્પ કરી છે, જેને જોબ કરવી હતી એ શિફ્ટ થાય એ પહેલાં એને જોબ કઈ મળે એમ છે એ અમે મેનેજમેન્ટ એને કરાવરાવી દીધું હતું. પ્રોપર્ટીનું તો કરાવીએ જ છીએ. આ બધું કહેવાનું કરવાનું કારણ શું? એક જ વસ્તુ, જે અમને આવડે છે તો અમે પ્રોપર્ટી માટે તો કામ કરીએ જ છીએ, પણ જે ખબર છે, જે રિસોર્સિસ છે એ દરેક બહારના લોકો માટે અમારા રિસોર્સિસ 24/7 ઊભા છે. તમે જો કોઈ આ વ્યક્તિઓને ઓળખતા હો તો એને પણ મોકલજો. કેમ કે બોસ, ખરેખર અઘરું છે NRIને અહીંયા પૈસા રોકવા તો ક્યાં રોકવા? એ તમારા માટે કે મારા માટે પૈસા કમાવાનો પ્રશ્ન છે, પણ જેને પૈસા છે ને એ ગોઠવવાનો પ્રશ્ન છે. મારા ઓળખાણમાં એવા લોકો છે કે જેને ખોટી જગ્યાએ રોકી અને પસ્તાણા છે. હા, પણ 100% એટલું ચોક્કસ કહીશ કે રાજકોટમાં કોઈ પણ બિલ્ડર કે કોઈ પણને તમે જ્યારે ઇન્ક્વાયરી કરશો તો અમારું નામ એક જ જગ્યાએ આવશે. ટ્રસ્ટમાં ટોપ ઉપર છીએ અમે. રાજકોટ રંગીલું શહેર છે. રાજકોટ હંમેશા માનીતું રહ્યું છે મુંબઈવાળાનું, NRIનું અને ઘણા બધાનું. ઓલમોસ્ટ જે કાઠિયાવાડથી કોઈ પણ હોય એને રાજકોટ હબ બનાવેલું હોય. NRI માટે પણ બહુ મસ્ત રહ્યું છે રાજકોટ. NRIને જો શિફ્ટ થવાનું આવે ને તો એ રાજકોટ, અમદાવાદ, ગુજરાતી જે છે એને પહેલું અમદાવાદ આવે, બીજું રાજકોટ આવે. કાઠિયાવાડના કોઈનો હોય તો એને ઇન્વેસ્ટ કરવું હોય તો એ રાજકોટ આવે છે, એને શિફ્ટ થવું હોય તો બી.
પણ એ NRIના ઘણા બધા પ્રશ્નો જે છે, ઓલમોસ્ટ એક કે બે કોલ દિવસમાં આવી જ ગયા હોય. હા, એક એમાં એવું હોય કે ભાઈ એ ટાઈમિંગ થોડા અઘરા જ હોય એમ, એ સાંજના ટાઈમે કે થોડું 12 વાગ્યાની, 11-12 વાગ્યાની આસપાસ ફોન આવ્યા હોય. પણ એમની મૂંઝવણો ઘણી છે. એમની મૂંઝવણ અમે ઘણી બધી રીતે દૂર કરતા હોઈએ છીએ. પહેલી મૂંઝવણ એ હોય છે કે અહીંયા એમની પ્રોપર્ટી હોય છે, એને મેનેજ કોણ કરે? અહીંયા એમને પ્રોપર્ટી લેવી હોય તો કોણ લે? રાજકોટની અંદર આજથી 15-17 વર્ષ પહેલાં મારી બાજુમાં કોઈ NRIએ ફ્લેટ લીધો હતો, પ્યોર ઇન્વેસ્ટમેન્ટ માટે હતો. હવે તકલીફ ફ્લેટ લેવામાં નહોતી, ફ્લેટ લઈ અને એ લોકો વયા ગયા. એ ફ્લેટના ભાવ એ એક એના રિલેટિવને સોંપીને ગયા કે ભાઈ ઓકે, ભાડે ચડાવી દેવું. હવે એના રિલેટિવ કેવી રીતે કરતા? કોઈક આવે, પૂછે તો ભાડે ચડાવે. વચ્ચે 6 મહિના 12 મહિના ખાલી પડ્યું હોય, વળી કોઈક આવે, પૂછે કે તો ચડાવે. 15 વર્ષની અંદર 10એક વર્ષ ભાડે રહ્યો હોય છે, 5એક વર્ષ ખાલી રહ્યું હોય છે. ઓબ્વિયસ છે, બધાય સગાવાલા પાસે ટાઈમ ના હોય, બધાયની એવી માસ્ટરી ના હોય. એમને ત્યારે બહુ મસ્ત સુપર સે ઉપર માર્કેટ હતું, ત્યારે એને બહુ સરસ પ્રાઇઝ મળતો હતો. જે જગ્યા એને 17-18 લાખ રૂપિયાની લીધી હતી, એ એને 42 લાખ રૂપિયા, 40 લાખ રૂપિયા સુધી વેચાતો હતો. પણ સગા પાસે ટાઈમ નહોતો, NRIને ખબર નહોતી કે શું કરવું, શું ન કરવું, ના વેચ્યો. આજે એ ફ્લેટ 36 લાખનો છે. ત્યારે જો 42નો વેચી અને નવો લીધો તો આજે એના 60 હોત બીજી કોઈ જગ્યાએ. તો NRIને ક્યારે લેવું, ક્યારે વેચવું, ક્યારે પ્રોપર્ટી ફ્લિપ કરવી, પ્રીલીઝ લેવી, જમીન લેવી, ટૂંકમાં પ્લોટ લેવા કે શું કરવું, એ દરેક મૂંઝવણ હોય છે. કેમ? બીજી એક વાત તમને કહું, એક કોઈક રિલેટિવ એવા છે કે ભાઈ ઓકે, જે બહુ હાઈફાઈ છે, જેને એ કહી શકે એમ નથી કે ભાઈ મારું તમે મેનેજ કરી દો. કોઈ રિલેટિવ એવા છે કે જેને પ્રોપર્ટી કે આ બધામાં ખબર નથી પડતી, કોને ઇન્વેસ્ટ કરવું છે તો શું કરે? આ બધા માટે અમે એમના માટે ઘણી બધી મુશ્કેલીઓ દૂર કરી છે. ખાલી એમને જાણવું છે તો બી ફોન કરી શકે છે કે ભાઈ શું કરાય, કેવી રીતે કરાય, પ્રીલીઝ લેવાય કે ન લેવાય, પ્રોપર્ટી લેવાય કે ન લેવાય. એમની પાસે માની લો કે ભાઈ ઓકે, હવે કોઈકને 5 કરોડ રોકવા છે તો 5 કરોડમાં શું કરવું, એમને આવક જોઈ છે. એક બહુ મસ્ત દાખલો દઉં. હમણાં કોઈ NRIને અહીંયા પ્રીલિસ્ટમાં પ્રોપર્ટી એને લઈ લીધેલી હતી, મારે ને એને કોઈ મેટર જ નહોતી.
પણ એક પ્રોપર્ટી લીધી હતી, 3 કરોડની પ્રોપર્ટી હતી. 3 કરોડની પ્રોપર્ટીમાં એને 1,10,000-15,000 ભાડું આવતું હતું. બહુ રાજી હતા, કોઈ માથાકૂટ જ નહોતી. મને કે હવે તમને આમાં શું લાગે છે, શું કરવું જોઈએ? એટલે મેં એને કીધું કે ભાઈ ઓકે, આ બે ચાર વસ્તુ કરીએ તો બેનિફિટ થાય. કે મારી ઈચ્છા નથી. મેં કીધું તમને કોઈ એમ ના કે મારી ઈચ્છા નથી દીપકભાઈ. એટલે મેં કીધું હું તમને કેલ્ક્યુલેશન મોકલાવું છું, તમે ચેક કરી લ્યો, તમારી ઈચ્છા હોય કે ન હોય, તમારું રિટર્ન 3 ગણું થઈ જશે. એટલે આમ આમ એમને એ કે તમે જાદુગર છો, પણ જાદુગર તો છીએ પ્રોપર્ટીના અને ગણતરીના. સાહેબ, કેલ્ક્યુલેશન મોકલાવ્યા પછી અત્યારે લંડન તેડાવે છે, એના ખર્ચે તેડાવે છે, અને જે 1,10,000 એને ભાડું આવતું હતું એમાં 3.5 લાખ રૂપિયાનો વધારો મંથલી થઈ ગયો. હવે એ કેવી રીતે થયો એ આખું કેલ્ક્યુલેશન કે આ બધા કેલ્ક્યુલેશન સમજવા માટે તમારે ફોન કરવો પડે, કાં આપણે મળીએ તમારા કેસ ટુ કેસ. પણ અમે એમાં શું કરી શકીએ? અમે ખાલી એટલું કરી શકીએ કે રોજ 50-100 કેસ જોઈએ છીએ. આ કેસમાં જે થયું એ બીજા કેસમાં લાગુ પડે છે કે નહીં, કેસ સ્ટડીની અંદર એ કરી અને અમે NRIને બેસ્ટ રિસ્પોન્સ આપીએ છીએ. NRI સલવાતા નથી. NRI માટે અમે પ્રોપર્ટી ડિટેક્ટિવ સર્વિસીસ આપીએ છીએ. એ શું તમને સમજામ આમ આ કંઈ પ્રોપર્ટી ડિટેક્ટિવ સર્વિસીસ કે કન્સલ્ટેશન? કોઈ એક વ્યક્તિ છે, 5-6 કરોડ રૂપિયાનું એને કે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, નક્કી થઈ ગયું છે, હવે મૂંઝવણ છે કે આમાં શું કરવું. તમે ફોન કરજો, એ પાર્ટીની, એ એરિયાની, એ લોકેશનની, એનું ફ્યુચર બધે બધું તમને મળી જશે. 101% થઈ જશે. તમારી પાસે કોઈ પ્રોપર્ટી છે, એનું મેનેજમેન્ટ કરવાનું છે, રેન્ટેડ છે, પ્રિલીઝ છે કે કોઈ પણ મેટર છે, ઓલમોસ્ટ કોઈ પણ જગ્યાએ હશે રાજકોટની અંદર, એનું મેનેજમેન્ટ 100% ગુજરાતમાં હશે તો બી થઈ જશે, પણ રાજકોટની અંદર તો સુપર સે ઉપર થઈ જશે. NRIએ પ્રોપર્ટી લેવી જોઈએ કે ના લેવી જોઈએ, કઈ પ્રોપર્ટી લેવી જોઈએ, કોને લેવી જોઈએ, નથી લેવી પણ વિચાર આવે છે, તો અમારામાં અમે તમને એક વાતની ખાતરી 100% આપી શકીશું કે જે સલાહ આપશું એ એવી નહીં હોય કે તમારે જો જરૂરિયાત નથી તો લેવાની જરૂર છે. જરૂર હશે તો જ આપણે એમાં આગળ વધશું, પણ મૂંઝવણ કોઈ પણ હોય એમાં અમે દરેક વખતે તમારી સાથે રહીશું. અને તમારા કોઈ NRI ફ્રેન્ડ હોય, NRI, તો એને મોકલો. 100% દુઆઓ દેશે. શેર પણ કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરી દો. Thank you. Dipak Kanabar, Krishna Realty.